આપ જોઈ રહ્યા છો Spark Today News. Jammu કાશ્મીરના પહલગામમાં આતંકવાદી હુમલાની અંદર 26થી 27 જેટલા નિર્દોષો માર્યા ગયા, ઘણા બધા ગંભીર રીતે ઇજાગ્રસ્ત પણ થયા. ઇજાગ્રસ્તોમાં ગુજરાતીઓનો પણ સમાવેશ થાય છે. Vadodara શહેરમાંથી પણ જ્યારે પ્રવાસીઓ યાત્રા કરવા માટે ત્યાં ગયા હોય અને તે જ વેળાએ આ આતંકવાદની ઘટના બાદ ફસાયા હોય અને Vadodara શહેરના કોર્પોરેટર સ્નેહલબેન પટેલને રજૂઆત કરતા જ તેઓને સુરક્ષિત જગ્યા પર ખસેડવામાં આવ્યા છે. તેઓ કહી રહ્યા છે કે વોર્ડ નંબર 16ના કોર્પોરેટર, મહિલા કોર્પોરેટર સ્નેહલબેનને રજૂઆત કર્યા બાદ સુરક્ષિત જગ્યા પર ખસેડાયા છે અને મદદ પણ મળી ગઈ છે. સાંસદ શ્રીનો પણ આભાર અને સ્નેહલબેનનો પણ આભાર વ્યક્ત કર્યો છે. આવો સાંભળીએ તેઓના જ મોઢે શું છે સમગ્ર ઘટના.
નમસ્કાર, મારું નામ મોનિકા પરમાર છે. અમે બરોડા Gujarat થી કાશ્મીરના પ્રવાસે આવ્યા હતા, પરંતુ અમે 18 તારીખે અહીંયા આવ્યા છે. પરંતુ ગઈકાલે જે પહલગામમાં જે આતંકી ઘટના બની એના કારણે અમે અહીંયા ફસાઈ ગયા છે. એટલે અમે Gujarat માં સંપર્ક કરવાની કોશિશ કરી હતી. તેથી બરોડાના વોર્ડ નંબર 16ના કોર્પોરેટર સ્નેહલબેન પટેલ અને સાંસદ હેમાંગ જોશીએ અમને ખૂબ સારો સપોર્ટ કર્યો છે અને અમારી જાણકારી જે છે તેમને સંસદ સુધી પહોંચાડી છે. પણ અમે હવે વિનંતી કરીએ છીએ કે અમને બને ત્યાં સુધી જલ્દીથી જલ્દી અમને Gujarat માં લઈ આવે, એટલે અમારી ચિંતા ઓછી થાય. અને કેટલાય દિવસથી અમે અહીંયા જ છીએ, એટલે હવે અમારે ત્યાં બરોડા Gujarat પાછું આવવું છે. મારી સાથે બીજા 17 મેમ્બર્સ છે, એ લોકો પણ કહી રહ્યા છે કે અમને જલ્દીથી જલ્દી અહીંયાથી નીકાળો, કારણ કે દરેકના સગાવાલાના સંબંધીના ફોન આવી રહ્યા છે અને દરેક લોકો ચિંતા પણ કરી રહ્યા છે. એટલે અમે Gujarat સરકારને, ભારત સરકારને વિનંતી કરીએ છીએ કે અમને આ જગ્યાથી જલ્દીથી જલ્દી સેફલી બહાર કાઢો. એટલે હું તમને મારા જે બીજા ટુરિસ્ટ અમારી સાથે છે, અમારી સાથે અમારા જે મેમ્બર્સ આવ્યા છે એમની સાથે પણ વાત કરાવું અને એ લોકો પણ આ જ કહેવા માંગી રહ્યા છે. બધાને ઘરે જવું છે અને બધા અહીંયા સેફ છે એ માટેની અહીંયા વિડીયો ઉતારી રહી છું. તો એના માટે તમે Gujarat સરકારને અને ભારત સરકારને અપીલ કરી દો કે અમને અહીંયાથી સેફલી બહાર કાઢે સુરક્ષિત રીતે.
અમને Gujarat પાછું આવવું છે, તો મહેરબાની કરીને જલ્દી વ્યવસ્થા કરી આપો તો સારું.
અને જમવાની વ્યવસ્થા આપણી થઈ ગઈ છે સારી રીતે.
હા, સારી.
જમવા માટે અમને અજય મોદી ટ્રાવેલ્સ તરફથી ખૂબ જ સારું અમને જમવાનું મળી ગયું હતું. તેમને એક વિડીયો અમને મોકલાવ્યો હતો કે જે પણ લોકો ગુજરાતી ત્યાં ફસાયા છે તેમના માટે અજય મોદી ટ્રાવેલ્સ તરફથી જમવાનું મળી ગયું છે. એટલે અમે સારું ખાવાનું અમે ખાઈ શક્યા છે. એટલે એમનો ખૂબ ખૂબ આભાર છે કે અમારા માટે આટલા દૂર સુધી પણ આટલું સારું જમવાનું એમને અવેલેબલ કરાવડાવ્યું, એટલે એમનો પણ અમે ખૂબ જ આભાર માનીએ છીએ. પણ હવે અમને સેફલી સુરક્ષિત રીતે અમને Gujarat પાછા લઈ જાય એવી અમારી વિનંતી છે. નમસ્કાર.